Somnath નજીક મરીન પોલીસ ચોકી આસપાસના વિસ્તારમાં 17 વીઘાની વિશાળ જગ્યા પર આજે સવારથી ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણ હટાવવા માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર ત્યાં હાજર છે. આ પહેલા somnath મંદિરના પાછળના ભાગે સમુદ્ર કિનારા નજીક આવેલી સરકારી જમીનના દબાણોને દૂર કરવા માટે ગેરકાયદે દબાણોને demolition કરી હટાવવામાં આવ્યા હતા. આ અંગે મળતી માહિતી પ્રમાણે, ગીર સોમનાથ પાસે મરીન પોલીસ ચોકી આસપાસના આશરે 17 વીઘા જેટલી જમીનમાં કાચા મકાનો બાંધી દેવામાં આવ્યા હતા.
ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ 2.5 એકર જેટલી જગ્યા somnath મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ 3 હેક્ટર 14-15 વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડેન્સ આખો વિસ્તાર છે, એ બધાને 2 દિવસ પહેલાં નોટિસ આપેલી છે. તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી 30-40% લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે demolition અત્યારે કરી રહ્યા છીએ. ટોટલ 2 એસઆરપી કંપની અને 500 પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે 15 વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈપણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ. પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે.
ઉલ્લેખનીય છે કે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાતા લોકોમાં રોષનો માહોલ છવાયો છે. પરિવાર પોતાના બાળકો અને જરૂરી સામાન લઈને આ કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ દબાણ હટાવવા તંત્ર સાથે પોલીસની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. 17 વીઘાની વિશાળ જગ્યા પર આજે સવારથી ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણ હટાવવા માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે વહીવટી તંત્ર ત્યાં હાજર છે. આ પહેલા somnath મંદિરના પાછળના ભાગે સમુદ્ર કિનારા નજીક આવેલી સરકારી જમીનના દબાણોને દૂર કરવા માટે ગેરકાયદે દબાણોને demolition કરી હટાવાયા હતા.
ફરી એક વખત somnath નજીક અને તેમની આસપાસનો જે વિસ્તાર છે તેમાં ગેરકાયદેસર દબાણો જે કરેલા હતા તેમને હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હું મારી પાછળના જે દ્રશ્યો છે તેમાં બતાવીશ. ખાસ કરીને અત્યારે ગીર સોમનાથ જિલ્લા તંત્ર દ્વારા જેસીબીની મદદ લઈ અને જે ગેરકાયદેસર દબાણો હતા તેમને દૂર કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે આ જે તમામ એ જગ્યાઓ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણ કરેલા હતા, કાચા મકાનો છે તે બનાવવામાં આવેલા હતા અને તે તમામ જગ્યાઓ ઉપર હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખી અને ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન દ્વારા આ દબાણો છે તેમને દૂર કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જાણવા મળતી માહિતી મુજબ કહી શકાય કે 17થી 18 વીઘા જેટલી જે જમીન છે તેમની અંદર આ જે ગેરકાયદેસર બાંધકામો છે તે કરેલા હતા અને તેઓને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જોકે ભૂતકાળમાં પણ આ પહેલાં 9000 ચોરસ મીટરમાં આ જે ગેરકાયદેસર બાંધકામો છે તે કરેલા હતા, તેમને પણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત આજે આ જે ગેરકાયદેસર દબાણો છે તેમને દૂર કરવાની કામગીરી છે તે વહેલી સવારથી હાથ ધરવામાં આવી રહી છે. Dinesh Solanki, News 18 Gujarati, Gir Somnath.